तलवारों पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है।
હું KR Shroff ફાઉન્ડેશનમાં 4 વર્ષથી જોડાયેલી છું અને શ્રી રસનાળ પ્રાથમિક શાળામાં જોડાયેલી છું. અને ફાઉન્ડેશનનું અમારું કામ એવું નથી કે ખાલી બાળકોને ભણાવવા, પણ બાળકોની અંદર છુપાયેલી પ્રતિભાને શોધવી. તો અમે પ્રાર્થનાને પ્રાર્થનામાં ગાતી જોઈ અને પ્રાર્થના ખૂબ સારું ગાય છે, એટલા માટે અમે એને વધારે પ્રોત્સાહન આપ્યું અને એને આગળ ને આગળ મહેનત કરાવી, રિયાઝ કરાવ્યો અને એ જિલ્લા સુધી પહોંચી. અને હજી અમારું સપનું એ જ છે કે પ્રાર્થના મોટી થઈ અને ખૂબ મોટી કલાકાર બને અને સારું એવું નામ રોશન કરે.
હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તાર મનમાં નથી. આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, મારા કાળ જડા ઠરી ઠરી જાય રે, કાનુડા તાર મનમાં નથી. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તાર મનમાં નથી. હું રસનાળ પ્રાથમિક શાળામાં ભણું છું, ધોરણ 7માં. હું પહેલાં પ્રાર્થનામાં ગાતી હતી અને પછી બધા પ્રિન્સિપલો અને મેડમો એને મને કીધું તારો રાગ બહુ મસ્ત છે, એટલે જ મેઘાબેન અને હર્ષિતાબેન મને દરરોજ રિસેસમાં પ્રેક્ટિસ કરાવતા હતા. એમ એટલે હું છે ને જિલ્લા કક્ષાએ ગઈ હતી અને મારો ત્યાં નંબર આવ્યો હતો અને દરરોજ દરરોજ મને શીખવાડતા હતા. ઓ દેશ મેરે તેરી શાન પે સદકે, કોઈ ધન હૈ ક્યા તેરી ધૂલ સે બઢ કે, તેરી ધૂપ સે રોશન, તેરી હવા પે જિંદા, તું બાગ હૈ મેરા મેં તેરા પરિંદા.
એક બેનને આજે 6 વર્ષથી અમારી રસનાળ પ્રાથમિક શાળામાં કામ કરે છે અને બીજા બેન છે એને વર્ષ દિવસથી કામ કરે છે. પણ બંને બહેનો છે એક સારા શિક્ષકની ગરજ આજે મારી પ્રાથમિક શાળામાં સારે છે. તો KR Shroff ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર અને બને એટલો છે આમ જ શિક્ષણમાં, ગુજરાતના વિકાસમાં અને ભારતની પ્રગતિમાં સહકાર આપતા રહ્યો એવો ખૂબ ખૂબ આભાર.
તો અમે તને ગાવાની તક આપતા રહીએ, બરોબર ને?
હા દાદા, હું કે નવરાત્રીમાં ને એમાં બધે તારે ગાવાનું, બીવાનું નહીં કે.
જાહેરમાં હા, તારે જાહેરમાં આવી જ જવાનું, અમે તને ગાવાની તક આપશું. મારે બેન પ્રાર્થના એકદમ હજી નાની છે, પણ ગાવાનું એટલું બધું સરસ છે અને એને બધા શિક્ષકો વતી એટલું બધું પ્રોત્સાહન મળે છે કે ભાઈ તું વધારેમાં વધારે આગળ કેમ શીખ, વધારેમાં વધારે સારું કેમ ગા. ફાઉન્ડેશન દ્વારા અમારા ગામમાં 2 શિક્ષકો મૂકેલા છે, તો બાળકોને જે કાંઈ શિક્ષણમાં ઘટ પડતી હતી અને એમાં જે ઘટને હિસાબે જે શિક્ષણ થોડું ઘણું ડોળાતું હતું, એના હિસાબે 2 શિક્ષકો મૂક્યા છે, તો એનાથી બહુ મોટો ફાયદો થયો છે અને દરેક બાળકો સારી રીતે શિક્ષણ લઈ શકે છે. ફાઉન્ડેશનને તો આમાં કોઈ સ્વાર્થ નથી એમ, આ તો ખાલી એમની સેવા છે કે ફાઉન્ડેશન વતી ગામડે જ્યાં જ્યાં ઘટ હોય. મેં તો એવું સાંભળ્યું છે કે ગુજરાતમાં 700 શિક્ષકો ફાઉન્ડેશને મૂક્યા છે. એટલે 700 શિક્ષકોનો પગાર કેટલો થાય, કેટલા ખર્ચા થાય, તો આટલું બધું ફાઉન્ડેશનનું ઉમદા કાર્ય ખરેખર સરાહનીય અને વખાણવા જેવું છે, તો એમને ધન્યવાદ દેવો જોઈએ.
બહુ સરસ અવાજ છે, તને ગાતા બહુ સારું આવડે છે. ચાલ આપણે થોડીક પ્રેક્ટિસ કરીએ. હા.
હો વાલીડા, કેમ ભૂલું તને વાલમિયા.